નમસ્કાર વાલા દર્શક મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, આજની તારીખ એટલે કે 4/6/2025. તો આજની સુંદર મજાની માહિતી આપણી સામે આવી રહી છે. તો પેન્શનરો અને સિનિયર કર્મચારીઓને મળી છે આ 7 મોટી ભેટ. તો મિત્રો, સોશિયલ મીડિયા એટલે કે યુટ્યુબમાં પહેલીવાર આ માહિતી આપણી સામે આવી છે. તો વિડીયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો, માહિતી તમારા માટે ખૂબ જ ફાયદાકારક છે. તો વિડીયો શરૂ કરતાં પહેલાં આપને બધાને એક દિલથી નમ્ર વિનંતી કે જો હજી સુધી આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો આવી જ માહિતીઓ રોજે રોજ મેળવવા માગતા હો તો આપણી આ યુટ્યુબ ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરી લેજો દોસ્તો. તો શરૂ કરીએ આજનો વિડીયો. તો વાત કરીએ તો જો તમારા ઘરમાં 60, 70 કે 75 વર્ષથી ઉપરની કોઈ વૃદ્ધ વ્યક્તિ છે તો 2025 તેમના માટે ઘણી રીતે ખાસ સાબિત થઈ શકે છે. તો આ વર્ષના બજેટમાં સરકારે વરિષ્ઠ નાગરિકો માટે ઘણી નવી યોજનાઓ અને રાહતોની જાહેરાત કરી છે. તો આ યોજનાનો ઉદ્દેશ વૃદ્ધોને આર્થિક, આરોગ્ય અને સામાજિક રીતે સુરક્ષિત બનાવવાનો છે. તો ચાલો જાણીએ કે આ યોજનાની સંપૂર્ણ વિગતો મિત્રો. તો મિત્રો, જો તમારા ઘરમાં 60થી 75 વર્ષના કોઈ વૃદ્ધ વ્યક્તિ હોય તો 2025 તેમના માટે ખાસ રહેવાનું છે, કારણ કે આ વર્ષના બજેટમાં સરકારે વરિષ્ઠ નાગરિકો માટે ઘણી નવી યોજનાઓ અને રાહતોની જાહેરાત કરી છે. અને આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ વૃદ્ધો અને સિનિયરોને આર્થિક, આરોગ્ય અને સામાજિક રીતે સુરક્ષિત બનાવવાનો છે મિત્રો. તો વિડીયોમાં સંપૂર્ણ વિગતવાર વાત કરવાના છીએ, એટલે વિડીયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો મિત્રો. તો સૌથી પહેલાં વાત કરીએ તો વરિષ્ઠ નાગરિકો માટે મોટી કર રાહત. તો 2025ના બજેટમાં 60થી 80 વર્ષની વયના લોકોને 12 લાખ રૂપિયા સુધીની વાર્ષિક આવક પર સંપૂર્ણ ટેક્સની છૂટ મળશે. તો બેંક વ્યાજદર પર ટીડીએસની મર્યાદા રૂપિયા 50,000થી વધારીને રૂપિયા 1 લાખ કરવામાં આવી છે અને ભાડાની આવક પર ટીડીએસની મર્યાદા પણ વધારીને રૂપિયા 6 લાખ કરવામાં આવી છે દોસ્તો. તો ત્યારબાદની યોજનાની વાત કરીએ તો એસસીએસએસ સ્કીમમાં વ્યાજ વધ્યું છે અને રોકાણની સુવર્ણ તક પણ મળી છે. તો સિનિયર સિટીઝન્સ સેવિંગ સ્કીમ એટલે કે એસસીએસએસ હવે વધુ ફાયદાકારક બની છે. તો આમાં વ્યાજદર કેટલીક જગ્યાએ વધારીને 11.68 કરવામાં આવ્યો છે, જે પહેલાં 8.2% હતો. તો આ સ્કીમ માટે 5 વર્ષ માટે છે, જેને 3 વર્ષ સુધી વાપરી શકાય છે. તો વ્યાજદર 3 મહિને સીધા બેંક ખાતામાં આવે છે અને રૂપિયા 30 લાખ સુધીના મહત્તમ રોકાણની મંજૂરી આપવામાં આવી છે અને કલમ 80C હેઠળ પણ કરમુક્તિ ઉપલબ્ધ છે મિત્રો.
તો ત્યારબાદ વાત કરીએ તો રૂપિયા 3500ની માસિક પેન્શન યોજના વિશે. તો સરકારે ગરીબ અને જરૂરિયાતમંદ વૃદ્ધો માટે દર 6 મહિને રૂપિયા 3500ની જે પેન્શન યોજના શરૂ કરી છે, સોરી, દર મહિને 3500ની પેન્શન યોજના શરૂ કરી છે. તો બીપીએલ પરિવારમાંથી આવતા લોકો આનો લાભ લઈ શકે છે. તો તેની અરજી કેવી રીતે કરવી તેની વાત કરીએ તો ગ્રામ પંચાયત અથવા મ્યુનિસિપલ ઓફિસમાં અરજી કરવાની રહેશે. તો જરૂરી દસ્તાવેજોની વાત કરીએ તો આધાર કાર્ડ, ઉંમરનો પુરાવો, બેંક પાસબુક, બીપીએલ કાર્ડ અને આવકનું પ્રમાણપત્ર મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો આરોગ્ય સુવિધાઓમાં મફત સારવાર અને મોબાઈલ આરોગ્ય સેવા. તો સરકારે આયુષ્યમાન ભારત યોજના હેઠળ 70 વર્ષ અને તેથી વધુ વયના વરિષ્ઠ નાગરિકો માટે રૂપિયા 5 લાખ સુધીની મફત સારવારની જાહેરાત કરી છે. તો ઘણા રાજ્યોમાં મોબાઈલ મેડિકલ યુનિટ શરૂ કરવામાં આવ્યા છે, જે ચેકઅપ માટે ગામડે ગામડે જશે. ત્યારબાદ વાત કરીએ તો વિડીયો કોલ અને દવાઓની હોમ ડિલિવરી પર ડૉક્ટરો સાથે સલાહ લેવાની સુવિધા પણ શરૂ થઈ ગઈ છે મિત્રો. તો ત્યારબાદ અન્ય વાત કરીએ તો મુસાફરી રાહતો અને અગ્રતા સુવિધાઓ વિશે. તો 60 વર્ષથી વધુ ઉંમરના નાગરિકોને બસ અને ટ્રેનની મુસાફરીમાં છૂટ આપવામાં આવી રહી છે. તો ઘણા રાજ્યોમાં સરકારી બસોમાં મફત અથવા કન્સેશન ટિકિટ ઉપલબ્ધ છે. તો વરિષ્ઠ નાગરિકોને ટિકિટ પર ડિસ્કાઉન્ટ અને રેલવેમાં સીટ બુકિંગમાં પ્રાથમિકતા મળશે. તેમજ સિનિયર સિટીઝન કાર્ડ સરકારી કર્મચારીઓ એટલે સરકારી કચેરીઓ, બેન્કો અને હોસ્પિટલોમાં પ્રાથમિકતા આપે છે મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો બેન્કિંગમાં વિશેષ લાભ. તો બેન્કિંગ સેવાઓમાં વૃદ્ધોને વિશેષ સુવિધાઓ પણ આપવામાં આવી રહી છે. તો હવે રૂપિયા 1 લાખ સુધીના વ્યાજ પર ટીડીએસ કાપવામાં આવશે નહીં. તેમજ ફિક્સ ડિપોઝિટમાં વધુ વ્યાજ આપવામાં આવશે અને લાઇનમાં ઊભા રહેવાને બદલે અલગ બારીઓમાંથી સેવા આપવામાં આવશે. તેમજ એસસીએસએસ જેવી યોજનાઓમાં ગેરંટી અને કરમુક્તિ પણ આપવામાં આવશે મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો વરિષ્ઠ નાગરિક કાર્ડ એટલે કે સિનિયર સિટીઝન કાર્ડ, દરેક સેવામાં પ્રાથમિકતા. તો સરકારે વરિષ્ઠ નાગરિક કાર્ડની સુવિધા શરૂ કરી છે, જે સરકારી યોજનાઓ, સારવાર, મુસાફરી અને બેન્કિંગમાં વૃદ્ધોને પ્રાથમિકતા આપે છે. તો કાર્ડ મેળવવા માટે શું કરવું પડશે? તો ઓનલાઈન પોર્ટલ પર અરજી કરો અથવા નજીકની સરકારી ઓફિસની મુલાકાત લ્યો. દસ્તાવેજોની વાત કરીએ તો આધાર કાર્ડ, ઉંમરનો પુરાવો અને એક ફોટો.
તો આ માટે અરજી પ્રક્રિયાની વાત કરીએ તો એસસીએસએસ યોજના માટે નજીકની બેંક અથવા પોસ્ટ ઓફિસની મુલાકાત લો. પેન્શન યોજના માટે પંચાયત અથવા મ્યુનિસિપલ ઓફિસમાં અરજી કરો. તો તબીબી યોજના માટે સરકારી હોસ્પિટલ અથવા તો આરોગ્ય કેન્દ્રનો સંપર્ક કરો અને વરિષ્ઠ નાગરિક કાર્ડ માટેની અરજી ઓનલાઈન અને ઓફલાઈન બંને રીતે કરી શકાય છે અથવા તો આરોગ્ય કેન્દ્રનો સંપર્ક કરો. ત્યારબાદ વાત કરીએ તો વરિષ્ઠ નાગરિક કાર્ડ માટેની અરજી ઓનલાઈન અને ઓફલાઈન બંને રીતે કરી શકાય છે દોસ્તો. તો ત્યારબાદ અંતમાં વાત કરીએ તો 2025માં વરિષ્ઠ નાગરિકો માટે સરકારની યોજનાઓ માત્ર જીવનને સરળ બનાવશે નહીં, પરંતુ તેમને આત્મનિર્ભર અને સન્માનજનક જીવન જીવવાની તક પણ આપશે. જો તમારા પરિવારમાં 60 વર્ષ કે તેથી વધુ ઉંમરનો કોઈ સભ્ય હોય તો આ યોજનાઓ વિશે માહિતી લો અને તેમનો લાભ મળે તેની ખાતરી કરો મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવી જ માહિતીઓ રોજે રોજ મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.